આ એક મેજિક કુંડું છે. આમાં આપણે એકવાર પાણી આપી દઈએ પછી દસથી પંદર દિવસ સુધી પાણી દેવાની જરૂર નથી પડતી. આ પ્રોજેક્ટ આપણે આપણા જળમંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાને પણ આપેલો છે અને તેમને કહેલું છે કે જો આ ફરજિયાત કરાવે રાજ્યમાં તો અબજો લીટર પાણી રોજ બચી શકે. આપણે પ્રોજેક્ટ કરી તો દરરોજનું rajkotમાં જ ખાલી સિત્તેર લાખ લીટર જેટલું પાણી બચી શકે, તો આખા ભારતમાં તો અબજો લીટર પાણી બચાવી શકે.
જી. ઓહો,
પાણી આપણે બનાવી તો શકતા નથી, એટલે water conservation is the only solution for getting water and getting its unlimited supply.
કેમ છો rajkot? આજે અમે બંને ભાઈ બહેનને મળવા આવ્યા છીએ અને ખૂબ જ સરસ મજાની જેની કામગીરી છે. આજનો જે યુવા વર્ગ છે એ સોશિયલ મીડિયામાં પડ્યો છે, ત્યારે બંને ભાઈ બહેનો સરસ મજાની કામગીરી કરી રહ્યા છે. સૌપ્રથમ તો અમારા દર્શક મિત્રોને તમારો પરિચય જણાવો બંને ભાઈ બહેન.
મારું નામ નીલ રાજાણી છે. હું ઓગણીસ વર્ષનો છું અને first year M B B S G C S medical કોલેજમાં ભણું છું.
અને મારું નામ રીતિકા રાજાણી છે. હું સોળ વર્ષની છું અને હું અત્યારે ટ્વેલ્થમાં છું.
બરોબર છે. હવે ઘણા લોકોને એવો પ્રશ્ન થયો હશે કે પાણી બચાવો એટલે બંને ભાઈ બહેન કયો પ્રોજેક્ટ કરે છે?
આ વિચાર અમને આજથી છ વર્ષ પહેલાં આવેલો કે અમે જ્યારે વિલિંગ્ટન ડેમ જુનાગઢની મુલાકાત લીધી ત્યારે તેનું પાણી ઓવરફ્લો થતું હતું, તો ત્યાંથી અમને વિચાર આવ્યો કે આ પાણી બચવું જોઈએ અને પછી અમે રિસર્ચ કર્યું અને નવથી દસ પ્રોજેક્ટ ડેવલપ કર્યા જેનાથી અલગ અલગ જગ્યાએ આપણે પાણી બચાવી શકીએ.
કહેવાય ને કે સફરજન માથે પડ્યું તો ન્યૂટનને વિચાર આવ્યો કે આ કેમ નીચે જ પડ્યું, કેમ ઉપર ન ગયું એમ. બાકી વડવાઓ માથે પડ્યું જ તું, પણ એ ઠળિયા હોતું ખાઈ ગયા. ત્યારે આપણને ક્યારે આવો વિચાર નથી આવતો, પણ બંને ભાઈ બહેનને ખૂબ જ નાની ઉંમરમાં આ સરસ મજાનો વિચાર આવ્યો. તો હવે તેની ઉપર તમે વર્ક કઈ રીતે કરો છો અત્યારે?
એટલે આપણે સ્કૂલ છે, રેસ્ટોરન્ટ છે, ફેક્ટરીના છાપરા છે, ઘરના રૂફ છે, ત્યાં આપણે પાણી બચાવી શકીએ એવા પ્રોજેક્ટ ડેવલપ કરીએ. કે આપણે લોકોનું સમૂહ હોય, જેમ કે સભા હોય, સ્કૂલ હોય, ત્યાં જઈને અમે લોકોને સમજાવીએ કે પાણી બચાવવું જોઈએ, પાણીનું શું મહત્ત્વ છે અને એ અમારા પ્રોજેક્ટ દ્વારા કેવી રીતે બચાવી શકે.
જી, બરોબર.
સ્કૂલમાં આપણે જ્યારે બાળકો છૂટે છે ત્યારે તેની વોટર બોટલમાંથી રિક્ષા કે બસમાંથી પાણી એમને ફેંકી દે છે.
જી જી.
એની બદલે સ્કૂલમાં આપણે જો એક પીપ રાખીએ, ડ્રમ જેવું, તો જ્યારે બાળકો છૂટે ત્યારે પાણી તે એમાં જ ઠલવી દઈએ અને એ પછી આપણે ગાર્ડનિંગમાં વાપરી શકીએ.
અચ્છા.
પછી અમે ફેક્ટરીમાં ને એમાં ગયા હતા, ત્યાં આપણે પાણી કેવી રીતે રેઇન વોટર હાર્વેસ્ટિંગ કરવું ને નીચે ઉતારવું, એટલે આપણા તળિયા જે છે એ બહુ ઊંડા જાય છે તો એ બચે.
જી
પછી આપણે આપણા શહેરમાં જે ટેન્કર પાણી પીવડાવતા હોય છે, રોડના સાઈડમાં છોડ ઝાડવા હોય છે, તો તે પાણી આપણે ગમે એક જગ્યાએથી ઉચકતા હોય છે.
જી જી.
બાકી આપણે જે કેરબાવાળા અને આરઓવાળા હોય છે તેમનું પચાસ ટકા પાણી ક્લીન થાય છે અને પચાસ ટકા પાણી વેસ્ટેજ થાય છે.
તો જે પચાસ ટકા પાણી વેસ્ટેજ થાય છે એ જે લોકો એમને વહાવી દે છે એની બદલે જો એ એક જગ્યાએ ભેગું કરે અને ટેન્કરવાળા એ પાણી ઉપાડી અને આ જગ્યાએ છોડને આપે તો પાણી પણ બચી શકે અને ઇલેક્ટ્રિસિટી પણ બચી શકે. અત્યારે આપણે આરઓમાં પાણી ફિલ્ટર થાય છે, તેમાંથી પચાસ ટકા ક્લીન નીકળે છે અને પચાસ ટકા વેસ્ટેજ થાય છે. તે વેસ્ટેજ પાણી આપણે જો બોટલ કે કુંડામાં કે ક્યાંક કલેક્ટ કરીએ અને પછી પ્લાન્ટિંગમાં વાપરીએ તો ઘણું પાણી બચી શકે. અમે ઘરે પણ ટ્રાય કર્યું કે આરઓનું વેસ્ટેજ પાણી છે તેનાથી કોઈ સાઈડ ઇફેક્ટ તો નથી થતી, પણ નાના ઝાડવા જે છે એને કાંઈ ઇફેક્ટ નથી થતી અને ફૂલ પણ આવે છે.
જી. અચ્છા, એટલે એનો તમે પ્રયોગ પણ કરે કર્યો છે.
હા,
અને ખાસ તો હવે એ કહું કે આવો વિચાર કોને આવ્યો,
અમને બેયને જ આવ્યું.
કેવી રીતે આવ્યો? કાંઈ એવી ઘટનાક્રમ કાંઈ થઈ હતી? જેમ ન્યૂટનની વાત કરી કે માથે સફરજન પડ્યું હતું, તો એવી રીતે તમારા જીવનમાં એવી શું કઈ ઘટના બની હતી કે તમને આવો વિચાર આવ્યો?
એટલે આપણે શહેરમાં જોતા હોય ટેન્કર પાણી પીવડાવતા હોય તો એમનો સંપર્ક કર્યો કે તમે પાણી ક્યાંથી ઉપાડો છો, અને પછી કેરબા અમારી ઓફિસે ને આવતા હોય છે તો એમને પૂછ્યું કે તમે જે પાણી ક્લીન કરો છો તો વેસ્ટેજ પણ થતું જ હશે, તો એમનો બેયનો સંપર્ક કર્યો અને જાણ્યું કે આવી રીતે આપણે દરરોજ જો આપણે પ્રોજેક્ટ કરીએ તો દરરોજનું rajkotમાં જ ખાલી સિત્તેર લાખ લીટર જેટલું પાણી બચી શકે, તો આખા ભારતમાં તો અબજો લીટર પાણી બચાવી શકે.
જી. જી. હમ. જી. ઓહો.
કારણ કે પાણી કાંઈ લેબોરેટરીમાં તો બનતું નથી, જે વરસાદરૂપી પાણી છે એ જ આપણે બચાવશું તો જ પછી આપણો ઉનાળો પણ તો જ નીકળશે.
હા. હમ.
વૃક્ષોનું તો હમણાં જાગૃતિ ફેલાણી છે એટલે પ્લાન્ટેશન થાય છે, પણ તે મેન્ટેન થાય છે કે નહીં એનું હજી એટલું અવેરનેસ નથી, એટલે એની માટે અમે એક કુંડું પણ ડેવલપ કર્યું છે.
જી. જી.
આ એક મેજિક કુંડું છે. આમાં આપણે એકવાર પાણી આપી દઈએ પછી દસથી પંદર દિવસ સુધી પાણી દેવાની જરૂર નથી પડતી અને છોડને પાણી એમનેમ જ મળે રાખે. એટલે આપણે જ્યારે ઘરથી દૂર હોય અથવા વાડી હોય તો આ કુંડું આપણે ત્યાં રાખી શકીએ. આ પ્રોજેક્ટ આપણે આપણા જળમંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાને પણ આપેલો છે અને તેમને કહેલું છે કે જો આ ફરજિયાત કરાવે રાજ્યમાં તો અબજો લીટર પાણી રોજ બચી શકે.
બરોબર છે, ખૂબ સરસ. અને ourrajkot વતી તમે જાહેર જનતાને શું સંદેશો આપવા ઈચ્છશો એ જરાક જણાવો.
પાણી આપણે બચાવવું જ જોઈએ, કારણ કે પાણી આપણે બનાવી તો શકતા નથી, એટલે water conservation is the only solution for getting water and getting its unlimited supply. અમારી અપીલ છે કે લોકો આરઓનું જે વેસ્ટેજ પાણી છે તે પોતાના છોડમાં નાખે અને પ્લાન્ટિંગમાં યુઝ કરે. પ્રોમિસ ને?
પ્રોમિસ ને?